મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
હા, કોરો ને કોરો જ ભરવો છે, ડાયરેક્ટ ડાયરેક્ટ હો.
વી વાળો નહીં ભરું, કોઈ આવશે વી વાળો?
ના ના, વી વાળું ગ્રાહક આવે તો ડાયરેક્ટ પસા વાળું બરાબર છે. પકડ, તું પકડજે. લે વેડ વેડ.
હજી વેડું?
હવે વેડવું પડે તાર પચાસ રૂપિયા લેવાના, એમ તો પછા મફત નહીં લેવાના. બસ
સાખું થોડું
શાકજી વાર
ડાયરેક્ટ.
હો, ડાયરેક્ટ સાસ
હા, ગળા બળે છે,
તો કડકો જ ગળામાં બળકતા
વધારે થઈ ગયું.
એવું વાંધો નહીં.
હા,
સોર્યું પીનારાને ખબર પડે ને, ગ્રાહક ઝટાવે કે નહીં? નકર શું કે ગ્રાહક તો ખબર છે આટલું કડક છે તો કે આ તો પોણી જેવું જ છે.
તમે સાખીઓ થોડું કેવું લાગે?
ના, મારે નહીં સાકું, તું સાચું એટલે રેડી.
સાખો કે લ્યો.
કડક છે લે. હા, સાલ હવે ચાલશે ચાલશે. સોર્યું વેડજી કાકા.
કપા ખરપાય તો મોય આળો થઈ ગયો, પણ પાવડે કઈ લઈ રહેવું છે. હવે મારો કંટાળો તો આવે છે ખોરતે ખોરતે, લેવા જ આવવું પડશે હવે, બીજું કોઈ નહીં. હવે ખોરતે ખોરતે કંટાળો આવ્યો છે, થોડો નશો કરવો પડશે, ફોન કરવો પડશે દાદુડા. હેલો, એટલે માલ તૈયાર થયો કે ના થયો? થઈ ગયો છે એમ? તો હમણાં કપાવાળા ખેતરમાં શું હું તમે છોકરા લઈને મેલજો. અલ્યા પૈસા તો પૈસા હાલ દે, અલ્યા ખાતું નહીં હેરતું આખું. તમે ખાલી ગાય ગા મેલો ને, તરત મેલજો. હા, એ હારો. હા, હવે નશો આવશે આપણે, હા મજા આવશે ખોરવાય.
હા પુંજય, કેટલી મેકલાવો? હા હારું હેડો, છોકરાને મેલવા મેલું ચાર ઠેલી હેડો. હો, એ પૈસા પૈસા આલજો. હોય એટલે મારે આ ગોળ ને બધું લાવવાનું હોય ને એટલે. આ છોકરો આવે છે તરત હેડો. છોકરા જાજે, પેલા પૂંજાકાનો ફોન આવે છે તે પેલામથી ચાર ઠેલીઓ લઈને જાજે. પે પેલી લબડેલી દીધું ના ઈ આ શેતરનો સી કપા ખોરી રાખે એમ બસ ગાજ ભોય ઉતાર રાખી, ભોય ઉતાર.
એના કેટલા છે?
એ આવે, તમે ચાર ઠેલી લઈ જા. પસા પસા વાળી શું બે રૂપિયા લેતા આવજે.
સારું.
અને એનું જૂનું બાકી બિલ છે તને ખબર છે ને?
ઓવે.
એટલે કહેજો કે આ જૂનું બાકી બિલ એ આલો. હો જો.
શેતુરી તો વેસવો જ નહીં. શેતુરી શેતુરી જેવા કરી મેલી દીધા. બાવળીએ રાખવું છે એટલે વળાકો મજ અરે આવે ને એની ઘડી પેલા ગરાગ જ બોય આવે, દાદુડાની એ જોઈ જ ના. ઓય બે હોય એટલે આવતે ને આવતે જ હોય વાળી દેવા છે. ફટ ફટ આલી દેવી છે. તમે કાઢવા દો પેલું તો પેલે જોયું જ નહીં હોય કણ જ આજ તો જોવું. મારું માપ નથી, બરોબર છે. આટલી વધી છે થઈ રહી વાત. બીમારી લુખવાડીઓ ઘણી આવે છે એટલે હંતાણી રાખવું પડશે. એક નોંધારી રાખવા છે ખાલી. મોના તો રહે નહીં. હળિયો હળિયો નથી. આજો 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 પીનારાને તો ચાલે બસ એટલે સોરી. આવતાય નહીં મારા આવું છે તો ચાંદનો બેઠો છું હોય જગ્યા બદલી મારે ભૂલી જ નહીં ગયા. ના ના હોય કણ જ આવશે. એ ખબર હશે કે આજ તો ચોક જગ્યા બદલી છે. બે વાગે
હા, મારા કાકો એક તો છે આખો દર શીખે જોઈ તો હાલો હાલો મિલ કરી પીવો જઈ ના એના પીવું જઈ હેડા હેડા કરી આખો દર શીખે કેટલે શીખે રાઈ.
એટલે આ શીખર ચેટલે જીવ શીખર હજી કે આવ્યું ના હોય તો નહો તૂટી રહ્યું છે ને હજી આવતું જ નહીં. શીખર ચેટલે જીવ એક કલાકથી ફોન કર્યો છે. હવે કીધું છે હમણાં આવતો તો હશે જ.
કેવો પૂંજા કા
અરે કેટલા રહ્યો તો?
આ પડી ગયું છે.
અને બે જ મગાવી હતી,
હા, મારા કાકો વળી ચાર લઈ જવાનું
બે જ મગાવી હતી. લાઈટ સાલ છે હવે વળી આબુ ના પડે.
અને પૈસા
એ તો પૈસા જ ખાતામાં લખવાના.
ખાતમ નહીં અત્યારે ખોડ ચાલા બનશે.
એ તો હું આવું હમણાં હોત ના. હો તું હાલ જતો રહે.
ખોદના ચા મગાયા છે
તો મગાયા હું હમણાં હોત ના આવું.
તો બે પાછી લાવો
બે પાછી નહીં લઈ જવાય.
લાવો કે
એટલે આ તો હવે મારશે એ ઘડી ઘડી આબુ ના પડે. હમણાં હોત ના હું આવું.
હું કોઈ જાતે કોઈ ભેળ છે ચાલી થોડી લાવો.
ના ના મારે ચાલશે આ તો. લે એમ કર, લે એક લઈ જા પાછી.
હા, હું જાતે કોઈના પૈસા ઉભા કરી દઉં રોકડા.
હા હા ચાલો. હા હવે મજા આવી ગઈ છે. અસલ લેબડા પેને બેસી પેલા ઠૂંઠા પર અને પીવું. હા
તુવેર વાવ તો પણ આવી જ નહીં હજુ. શું હોય પણ કોઈ તાજી જ નહીં રહ્યું એટલે ઘર રાખી ઘેર વાળા જ બધા. તો પીધો નહીં તો કોઈ કોઈ થાય છે, ચેન પડતું નહીં. હવે પીવા દાદુ ની જવું કે કશા ની જવું? હેડો તો ગમે એના મેળાવા. આપણે એક કામ કરવું છે, જે વાયદે હાલે એની જવું છે, અને જે વાયદે ના હાલે એને કેવું છે કોણ દારૂ જ નહીં સારો, એવું જ કેવું છે. ઓહો હો, એને જબર વાય છે જો કા. આ પેલું શું કહેવાય, કોઈક શેગો આવે છે ને, તુવેર વાય છે. આ તો શીખર કપા વાય છે, તુવેર વાય છે, કોઈ ખબર જ નહીં. તુરી ને બધું ભેગું વાય છે આ તો.
હા મારો નશો સારો આવે છે, કડક લાગે.
ઓ પુંજાઈ, શું કરો છો?
હા બરા આ જો
ઓહો, કપા ખોરતા એમ?
હવે તાન કપ્પા ખોરતો હતો ને પછી થોડોક નશો કપાડો ને ફોન કરીને મંગાવી દીધું સીધું.
હા, પડી બીજી પડી.
હે લેવું તો
ઓ તને લઈ નાખો, પણ કોઈ કહેતા ના પાછા, કોઈ ખબર ના પડી તો.
ના કહું કોઈ બે તાન હોય
લા
પણ હું આલુ ખરી તો થોડું ટેકો કરાવવો પડશે.
હા, એ તો પછી કરાવ. હમણાં આવતા
એ તો હું તો હોય બેઠો છું પણ તો એ તો વધો નહીં.
ઉપર ભમરા બેઠા છે, હમણાં આવતા રહો થોડા કાકા.
લ્યો
હા,
તોડી નાખો, થોડો ટેકો કરાવવો પડશે આમાં.
કોરું છે?
એ હવે આમ માલ આમ કડક છે.
સારું સારું.
હવે શી કે નશો આવે છે કે નહીં આવતો?
કનાથી મગાવી તમે?
આ દાદુડા નહીં
એવું બાચી આલે?
હાલ તો બાચી જ મગાવી છે ખાતા હોય તા.
એવું છે? હોય તો બાચી આલે પેલો ઘર ઘર
હા <laughs> વસ્તુ સારી જ હોય કે હમણાં નશો આવે તાને ખબર પડે હવે ચીવી છે વસ્તુ.
હમ
અને ચો જાતા તમે?
હું પછી આ કોમે જ જતો.
હમ
હું કીધું આજ તો સવારમાં પીધો ને તો ચેન નતો પડતો, એટલે કડક છે ને. હમ વાટે મેલ દે આજે ખોરાવતા પાવડો લઈ લે રોડો.
માલ કડક ભાઈ. લે હેડો, પાવડો જ લઈ રૂમ.
એક જ છે, એક જ છે પાવડો.
હા, પાવડો એક જ છે. લે તમે ખોરો અને હું સૂંટું, બરાબર?
અને સુંટો. હા હા, કેટલા જ બાકી છે?
આ પેડે
ઓ હારી બાકી જ છે.
આ બાકી છે, પગે પહેરી જોય.
ઓહો, તમે તો આવું લીલું લીલું ચમ આવું લીધું છે?
એટલે પણ શું કરો તાર, આ તો
હા, કપા તો સારો બનાવ્યો તમે, પણ આ ઉગારો શેનો થયો છે?
જવા નહીં પડે. હે
તમારે ડોશીને કીધું હતું ને તો બિહાર રાખતા છો તમે પણ. હા,
એટલે ડોશી નેદવા જ નહીં આવતી પણ તમે પણ હાસુ પેલા ડોલો લ્યા.
એટલે પુંજાય
હા,
આયડા ચાણ વાયા તો
આયડા એટલે હવે શું કેવું તમે?
આ આયડા કેમ આવડા આવડા થઈ ગયા? અમે વાયા નહીં.
તમે નહીં એટલે મારા જ જોતા આયડા ચેડો ચેડો થઈ ગયા જો, મોટા મોટા.
ના પુંજાય, હવે છે ને પીવું પડશે આપણે.
હા હે એમ નહીં ચાલો.
આપણે હવે પીવું પડશે. નહીં ચાલે? ના, નહીં ચાલે.
એટલે તમે તો કાઢું કર્યું છે હવે.
ના ચાલે જ ના,
અરે મને સાડી ગયું છે ત્યાં.
ના ચાલે, હવે પીવો જ પડશે.
હાસી વાત છે.
દાદુડા દારૂ ગતું હારો નહીં આવતો, સડતો જ નહીં.
એ લે હેડો તા, હેડો
જાવું જ છે,
હેડો, માં પાવડો મિલ દો.
મિલ દો, જાવું જ છે હવે.
લે હેડો તા.
હેડો,
એ આ પડ્યો તાન પાવડો બોલ નાખો.
ફાળી છૂટી ગયું છે પણ બોધ્યો
એ એટલે તમે તો તમે તો ખૂબ નશો સડ્યો છે. ઉભા મુ એ હું શું કહું ખબર છે?
દાદુડા દારૂ ગતું હારો નહીં. હા,
પેલા ખૂણા મેં પડ્યું છે ને એ દાદુના ટાઈલમાં જઈને છોડો.
ઓડમ છોડવું છે.
હા હા હા, હું લેતા હો.
લેતા એ લેતા આવો, તમે લેતા આવો.
આ લઈ લે. એટલે
આ તમે
એટલે સાચી વાત છે, નશો સડ્યો. હા હવે
આયડા ચમ આયા છે?
આયડા તો એ તો આયડા બાપા પડી ત્યાં શું આવે છે? અમાર હું થેલી લઈ રહ્યું.
આયડા
એ
અને ગિલોડી મેલો ચમ હોય આયા તમે? દાદુડા ઠેલ દારૂ નથી પીવું. હાડો,
લે હેડો તાન, તમે પકડી લો.
વડ્ડામ ફાળ્યું છે ને તમે પકડી દો, તમે પકડી દો, પકડી દો.
હા હા, લે હેડો, લે લે હેડો તાન, પકડી લો, પકડી લો. હા,
બોલવાનું નહીં,
ના બોલો, ના બોલો,
બોલવાનું નહીં, બોલવાનું નહીં, બોલવાનું નહીં.
નહીં બોલો. હેડો તમે, આપણે ઉભા થઈ જાજો. હેડો. હા,
પછલા પેલા દાદુડા દારૂ નહીં પીવાનો, નહીં પીવાનો.
એટલે દાદડા અમે ટાલમાં છોડવા છે જો. એટલે ઓહો, એટલે આ.
કને વસમાં બોધી છે લ્યા?
દોરડું બાંધ્યું કોકનું.
વે
દોરડું નહીં બાંધવાનું,
દોયડું નહીં બધા ના ના પાડી આવી છે.
નહીં બાંધવાનું,
શું કીધું?
દોરડું બાંધ્યું છે.
ઉભા ઉભા હવે હું કુદીની બાદ આવતો રહો.
હમણાં તારો બોલવાનું નહીં, બોલવાનું નહીં.
આયો આયો. બોલવા એટલે બોલવાની તો એમને ખબર શું પડે?
આ છેલરી કે નહીં ભાઈ?
શેદરી, એ મેં શેદરી તો શું ગયા, ચેવડી મોટી થઈ ગઈ છે.
મોટી છે.
ઓહો, એ અલ્યા યા યા યા
હમ ઓ
લે આપણે યા હું શું કહું ખબર?
એટલે આ ડોકો ઘેર લીધા
આપણે વળતે ખૂબ બધી લઈ
વાર્તાની હાલ લેવી છે.
લે હડક તમે હવે. યા અરે પેલા નહીં હાલવાનું.
બહાર ફેરા
વાય ફેર આયો. એ કૂદી નીકળી જાઓ, કૂદી.
દોયડી છે.
દોડી છે દોડી, કૂદી નીકળી જાવ આપણે. ઓહો અલ્યા,
કોઈ પાછું ગારો છો?
આપણે મોટી હેડ મોટી મોટી લ્યા.
કોઈ કોક નાખેલું છે.
લે.
આ મારો બનાસકોઠો આ.